હેલો એવરીવન, તમારું બધાનું તમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે અને આજે આપણે વાત કરીશું મેથેમેટિક્સની અંદર સારા માર્ક્સ લાવવા માટે કઈ સ્ટ્રેટેજીનો ઉપયોગ કરી શકાય, એટલે કે કઈ રીતે આપણે પ્રેક્ટિસ કરીએ તો આપણે સારા માર્ક્સ લાવી શકીએ. કેમ કે આપણને બધાને ખબર છે કે આપણી પાસે ફક્ત હવે બે મહિના બાકી છે, એમાં પણ ફેબ્રુઆરીમાં તમારું બોર્ડની એક્ઝામ સ્ટાર્ટ થઈ જવાની છે, તમે બધા જાણો છો. તો હવે વાત કરીએ ફક્ત મેથેમેટિક્સની, કેમ કે તમે બધા જાણો જ છો, બરાબર? હું પણ જાણું છું, તમે પણ જાણો છો કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે દર વર્ષે લાખોની સંખ્યામાં ઘણા બધા વિદ્યાર્થીઓ દસમા ધોરણની અંદર ફેલ થાય છે ને એમાં પણ ખાસ કરીને મેથેમેટિક્સમાં ઘણા વિદ્યાર્થીઓ ફેલ થાય છે. હવે મેથેમેટિક્સમાં ફેલ ના થાય અને સારા માર્ક્સ લાવે એની માટે આપણે શું કરી શકીએ? કેમ કે જેને ટોપ કરવાનું છે, જે સારા માર્ક્સ લાવવાના છે તો લાવવાના છે, કેમ કે એમને ખબર છે, એમની તૈયારી પહેલેથી જ કરી છે. પણ જે લોકોએ નથી કરી તૈયારી, બરાબર છે, અથવા તો જે લોકોનું તૈયારી કાચી છે, જે લોકોને એવું લાગે છે કે મને દાખલો નહીં આવડે, આવડશે, સમજ્યું હશે, તો એવા વિદ્યાર્થીઓએ શું કરવાનું છે એની વિશે થોડી આપણે વાત કરી લઈએ. હા, વાત એવી છે કે ભાઈ જો તમે તૈયારી કરો છો, બરાબર, તો અત્યારથી પણ તમે તૈયારી સારી કરી શકો છો. તમને એવું લાગે છે કે ભાઈ મારે હવે બે ચાર પાંચ દસ જે પણ મેથેમેટિક્સના દાખલા છે તમે પોતે પ્રેક્ટિસ કરો, તમને સ્વાધ્યાયના ફક્ત કરી દો, ફક્ત બુક્સના જેટલા પણ દાખલા છે એટલા તમે કરી દો, તો હું એવું માનું છું કે તમે બધા પાસ થશો, થશો અને થશો. Is a compulsory છે કે તમારે આ માટે તમારે બુક્સ પૂરી કરી દેવી પડશે, એના બધા જ દાખલા તમારે કરી દેવા પડશે જો તમે સારા માર્ક્સ લાવવા માંગો છો. તો જો તમે પાસ થવા માંગો છો તો પણ તમારે એ વસ્તુ કરવું જ પડશે, કમ્પલસરી છે.